ઠાકોર સમાજમાં જે આપણે મોઘી મોઘી કંકોત્રી 20 રૂપિયા, 30 રૂપિયા, દેખા દેખી 50-50 રૂપિયા સુધી હજાર હજાર કંકોત્રી છપાવે છે, એને લઈને લાખથી 1.5 લાખ સુધીના કંકોત્રીના ખર્ચા થાય. એ કંકોત્રી પ્રથા બંધ કરે છે અને ડિજિટલ.
તો કેમ છો યાર, ફરી એક વખત સ્વાગત છે તમારા બધાનું આજના આ નવા વિડીયોની અંદર. તો મિત્રો, હવે તમને બધાને ખબર હશે કે અત્યારે સોશિયલ મીડિયા ઉપર આપણા ઠાકોર સમાજને લઈને ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે ને એની અંદર જે આપણા જૂની પ્રથાના જે લગ્ન પ્રસંગને લઈને જે ઘણા બધા જે નિયમો હતા, જે જૂની પ્રથાઓ હતી લગ્નની અંદર, એ બધી અત્યારે બંધ થઈ રહી છે. અને હવે એક આપણો ઠાકોર સમાજ એક નવા પંથક ઉપર જઈ રહ્યો છે, એક પ્રગતિના પંથે જઈ રહ્યો છે. અને અત્યારે આપણા ઠાકોર સમાજના બનાસકાંઠાની અંદર કાંકરેજ વિસ્તારના તમામ ગામડાઓની અંદર ફરી અને આપણા સમાજના આગેવાનો જે મિટિંગો ભરી રહ્યા છે ને આની અંદર જે ઘણા બધા જે ખોટા નિયમો હતા, જે કંકોત્રી પ્રથાને જે દાગીનાને બધી બંધ કરી અને નવા નિયમો અત્યારે લાગુ પાડી રહ્યા છે લગ્ન પ્રસંગની અંદર. હવે જે વધારે ખર્ચા થતા હતા એ ખર્ચા બધા અટકી જવાના છે ને અત્યારે આપણે વાત કરવાની છે કે ઠાકોર સમાજની અંદર જે કંકોત્રીની પ્રથા હતી, જે કંકોત્રી છપાવવામાં આવતી હતી અને પછી ઘરે ઘરે જઈ અને કંકોત્રી આપવામાં આવતી હતી, એટલે કે લગ્નનું જે આમંત્રણ કંકોત્રી રૂપે આપવામાં આવતું હતું, એ હવે કંકોત્રી પ્રથા ઠાકોર સમાજની અંદર બંધ કરાઈ છે. અને એની જગ્યાએ તમે જે ડિજિટલ કંકોત્રી આવે, એટલે કે ખાલી કંકોત્રી છપાઈ અને વોટ્સઅપની અંદર બધાને અત્યારે બધાને ઘરે ઘરે ફોન છે, તો બધાના ફોનની અંદર એ કંકોત્રી ફરતી કરી દેવાની, જેથી કરીને આપણે કંકોત્રી આપવા જતા હોઈએ ત્યારે ભાઈ બાઇકની અંદર જે પેટ્રોલ, ગાડી લઈને જતા હોય તો ડીઝલ, એ બધા ખર્ચા બચી જાય. અને સાથે સાથે કોઈ વ્યક્તિ જે લગ્નના જોશની અંદર અત્યારના આપણા જેવા યુવાનો અત્યારે આવી અને ખૂબ જોશથી બાઇક ચલાવતા હોય છે અને કંકોત્રી આપવા જતા હોય છે, એને લઈને ગમે એ જગ્યાએ ભટકાઈ જતા હોય છે અને ભાઈ અકસ્માત જેવી સમસ્યાઓ થતી હોય છે આપણા સમાજની અંદર ઘણી બધી આવી, તો એ પણ બચી જવાય. અને બીજું કે ભાઈ કંકોત્રી આપણે સપાઈ તો નાખીએ છીએ, એ કંકોત્રી છપાવતી વખતે અત્યારે એક કંકોત્રીનો ખર્ચ ભાઈ 7થી 8 રૂપિયા થતો હોય છે. અને અત્યારે ભાઈ એવી ઘણી બધી જે ડિઝાઇનની ફેશનવાળી કંકોત્રીઓ આવી ગઈ છે, એ 50-50 રૂપિયા સુધીની કંકોત્રીઓ હોય છે. તો આપણો સમાજ તો ખૂબ મોટો છે, એટલા માટે ભાઈ હકમણ ખૂબ હોવાનો, એટલે કંકોત્રીઓ તો વધારે છપાવવી પડે. એટલે કંકોત્રીનો ખર્ચો ભાઈ 10,000થી લઈ, મિનિમમ 10,000થી લઈ અને લાખથી 1.5 લાખ રૂપિયા થતો હોય છે. તો આટલો બધો ખર્ચો અટકાવવા માટે જ્યાં કંકોત્રી પ્રથા બંધ કરવામાં આવી છે. અને બીજું કે કંકોત્રીની અંદર આપણે બધાના હગાવાલાના નામ લખાવતા હોઈએ છીએ, કદાચ ભૂલથી કોઈ વ્યક્તિનું એક નાના છોકરાનું પણ નામ આપણે ભૂલી જઈએ તો પણ આને લઈને પણ ઝઘડા થતા હોય છે. આવા બધા કારણોસર જે કંકોત્રી પ્રથા હતી ઠાકોર સમાજની અંદર, એ કંકોત્રી પ્રથા અત્યારે બંધ કરવામાં આવી છે. અને આને લઈને તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો કે જે ઠાકોર સમાજની અંદર અત્યારે જે કંકોત્રી પ્રથા હતી એ બંધ કરવામાં આવી છે, એ કામ સારું છે કે ખોટું, એ કોમેન્ટની અંદર ચોક્કસથી જણાવજો અને વિડીયોને વધુ લોકો સુધી શેર કરી દેજો. અને આવનાર સમયની અંદર આપણા ઠાકોર સમાજની અંદર જેટલા પણ વ્યક્તિના લગ્ન થવાના હોય તો કોઈ કંકોત્રી છપાવતા નહીં, વોટ્સઅપની અંદર કંકોત્રી ફરતી કરી દેજો. અથવા તો આપણે જે જૂની રીત હતી, પહેલાં આપણા જે ગંઢિયાને બધા આપણા જે આગેવાનો હતા, એ પહેલાં લોકો હતા, એ જે બધું કરતા આવ્યા છે કે જે ચોખા અને કંકુ લઈ અને ઘરે ભાઈ આપી આવતા, એ આમંત્રણ રૂપે માન આપીને બધા લોકો લગ્નની અંદર આવતા. એ ભાઈ ખૂબ સારું એવું કાર્ય છે, એની અંદર એટલો બધો ખર્ચો થતો નથી. તો ઠાકોર સમાજની અંદર જે લગ્નની અંદર ઘણા બધા ખર્ચા થઈ રહ્યા છે, જે આમ તો ઘણા બધા જે બંધારણ ઘડ્યા છે નવા નવા, જે જૂની પ્રથાઓ જે બધી અફીણને બધી લગ્નની અંદર લાવતા અને જે ઓઢામણા પ્રથા હતી એ ઘણું બધું બંધ કરવામાં આવ્યું છે. એને લઈને આપણે નેક્સ્ટ વિડીયોની અંદર તમને આગળના વિડીયોની અંદર જણાવી જ રહ્યા છીએ. તો ખાસ આજના આ વિડીયોની અંદર આટલું કે ઠાકોર સમાજની અંદર જે કંકોત્રી પ્રથા હતી એ બંધ કરવામાં આવી છે અને ડિજિટલ એ કંકોત્રી છપાઈ અને તમે આખા વોટ્સઅપની અંદર તમારા જેટલા હગાવાલા છે એ બધાને શેર કરી શકો છો અથવા તો તમે ફોન કરી અને બધાને જાણ કરી શકો છો. તો હવે આ ઠાકોર સમાજની અંદર જે આ નિર્ણય લેવાયો છે કે કંકોત્રી પ્રથા હતી એને બંધ કરવામાં આવી, આને લઈને તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને આગળના વિડીયોની અંદર તમને જે 7 મુદ્દા ઠાકોર સમાજના લગ્ન પ્રસંગે જે વધારાના ખર્ચા થતા હતા એ અટકાવવા માટે લઈને બહાર પાડવામાં આવ્યા છે, એ વિડીયોની નેક્સ્ટ વિડીયોની અંદર તમને જણાવશું. તો ખાસ કરીને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેથી કરીને તમને અનેકો વિડીયો આપણી આ ચેનલ ઉપર સૌથી પહેલાં જોવા મળતા રહેશે. તો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય સદારામ બાપા.